અત્યારે તમામ યુનિટ ધમધમી રહ્યા છે રત્ન કલાકારોને રોજગારી મળી રહી છે સુરતમાં વધારે પતલી સાઈઝના ડાયમંડનું પ્રોડક્શન થાય છે અને તેના પર જી સેવનના દેશોએ પ્રતિબંધ મૂક્યો નથી જેથી હાલ લેબગ્રોન ડાયમંડ આ ઉદ્યોગને ઓક્સિજન પૂરું પાડી રહ્યો છે દિવાળી બાદ ડાયમંડ ઉદ્યોગની પરિસ્થિતિમાં સુધારો થયો તેમ કહ્યું હતું હું જગદીશ કોણ પ્રમુખ સુરત ડાયમંડ એસોસિએશન ઉઠમણાની વાત છે તે બહુ જૂની વાત છે બે હજાર એકવીસ થી બે હજાર ચોવીસ સુધીમાં જે ઉઠમણા થયા છે ચોવીસ એટલે એ બહુ મોટી વાત ન કહેવાય જે પીરિયડમાં પણ એવા ઉઠમણા થતા જ હોય છે કારણ કે વિશ્વાસથી ચાલતો આ બિઝનેસ છે એટલે ક્યારેક લોકો વિશ્વાસઘાત કરીને આવી રીતે લોકોના નાણાં ફસાવતા હોય પણ મને એવું લાગે છે કે દિવાળી બાદ એટલે બે હજાર પચીસથી વરસ એક સ્ટેબલ રહેશે અને અત્યારે જે પોઝિશન ને પરિસ્થિતિ છે તો હાલમાં સ્ટેબલ થઈ રહ્યું છે માર્કેટ અને લોકોને રત્ન કલાકારોને રોજગારી મળી રહી છે મેન્યુફેક્ચર યુનિટો પણ બધાય ધમધમી રહ્યા છે આગામી સમયમાં બહુ સારું માર્કેટ આવશે તેજી આવશે એવી અપેક્ષા રાખીએ